નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. અને આજે વાત કરીએ કે આપણે એસબી હિન્દુસ્તાન ટીમની વાત કરવાની છે કે વાઘુભા, હરિભા અને મમતાજીએ એક કામ લીધું છે, જેનું નામ છે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ. એ બનાવવા માટે તેમને થોડી મહેનત કરવી પડી. અને બીજી કે તમે લો સબસ્ક્રાઈબરો, તેમના લગભગ સત્યાવીસ લાખ સબસ્ક્રાઈબર છે, તેમાંથી રેગ્યુલર દસ લાખ સબસ્ક્રાઈબર જોવે છે વિડીયો તેમના. તેમાંથી ફક્ત પાંચ લાખ સબસ્ક્રાઈબર જો તેમનો ચા ખરીદે તો તેમનું કામ જલ્દીથી શરૂ થઈ જાય અને ઝડપી કામ પતે. તેથી કરીને તમને ચાહકોને હું એમ કહું છું કે તમે બીજો ચા લાવો એના કરતી તેમનો ચા જ ખરીદો, તેમને પણ સફળતા મળે. તો આવો તેમનો વિડીયો હું તમને બતાવું.
જય માતાજી તમામ ચાહક મિત્રોને. તો અમારા ચાહકોને જણાવવાનું કે અમારી એસબી હિન્દુસ્તાની ચેનલમાં સત્યાવીસ લાખ સબસ્ક્રાઈબર છે અને એમાંથી દસ લાખ લોકો અમારા રેગ્યુલર વિડીયો જોવે છે અને એ પણ એક દિવસમાં. તો જે આ દસ લાખ લોકો વિડીયો જોવે છે એમાંથી ફક્ત પાંચ લાખ લોકો જો હરિભા ચાની ખરીદી કરે, એ પણ એક એક કિલોની, તો અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું કામ ઝડપી ચાલુ થઈ જાય.
અને હા, જો તમારા ગામ સુધી કે તમારા તાલુકા સુધી હરીબાની ચા ના પહોંચી હોય તો એસબી શોપિંગ એપ્લિકેશનની અંદર ખાલી તમે ઓર્ડર કરી દેહો તોય તમારા સુધી હરીબાની ચા પહોંચી જાય. અને બીજી વાત કે સ્ક્રીન ઉપર આપણે મોબાઈલ નંબર લખેલો છે, એના ઉપર તમે હાઈ મેસેજ કરજો વોટ્સઅપમાં, તોય તમારા સુધી હરીબાની ચા પહોંચી જાય. તો ફટાફટ ઓર્ડર કરજો.
અને અમને અમારા ચાહકો ઉપર ફૂલ વિશ્વાસ છે કે હરીભા ચાની ખરીદી ચોક્કસ કરશી, કારણ કે તમે અમારા ચાહકો નહીં પણ અમારો પરિવાર છો, એટલે અમને ફૂલ વિશ્વાસ છે કે તમે હરીભા ચાની ખરીદી ચોક્કસ કરશો.
અને હા, હરિભાની ચાની ખરીદી કરવાની છે તમારે અમારા માટે નહીં, વૃદ્ધ મા બાપ માટે અને અનાથ બાળકો માટે.
અને ખાસ બીજી વાત કે અનાથ આશ્રમનું અને વૃદ્ધાશ્રમનું જે પણ કામકાજ અમે કરશે એ વિડીયો દ્વારા અમારા ચાહક મિત્રોને અમે બતાવતા રહીશું. તો ચાલો સાથે મળીને આપણે બધા આ કામને સફળ બનાવીએ.